નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સમરસ હોસ્ટેલમાં એડમિશન માટેના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલ છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર એ સમરસ હોસ્ટેલમાં એડમિશન માટે આપણે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ આજના આ વિડીયોની અંદર આપણે જોવાનું છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપણે કોઈપણ જગ્યાએ જવાની જરૂર નથી. આપણે આપણા મોબાઈલ ફોનની મદદથી જ સમરસ હોસ્ટેલનું એડમિશન માટેનું ફોર્મ ભરી શકીએ છીએ. તો મિત્રો, શરૂઆતથી અંત સુધીની શું શું પ્રોસેસ રહેશે એ તમામ માહિતી આપણે આ એક વિડીયોમાં જોઈ લઈએ. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરી તમને સમગ્ર માહિતીનો ખ્યાલ આવી જાય. અને આપણી ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, ફોર્મ ભરવા માટે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર લખવાનું છે સમરસ હોસ્ટેલ, બરાબર? સમરસ હોસ્ટેલ આવી રીતે ટાઈપ કરી અને એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ જે આવી રીતે જે પહેલા જ નંબર ઉપર જે આપણને વેબસાઇટ બતાવે છે એની ઉપર ક્લિક કરશું એટલે જે સમરસ હોસ્ટેલની જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. મિત્રો, હવે આપણે કોઈ વધારાની કોઈ સેટિંગ કે કોઈ એવું કરવાની જરૂર નથી. આ હું તમને આ જગ્યા ઉપર ઝૂમ કરીને બતાવી દઉં. વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ છાત્રાલય ઓનલાઈન એડમિશન જે જગ્યા ઉપર લખેલું છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો, લોગિન માટેનું જે પેજ છે એ આખું પેજ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો એવી રીતે સમરસ હોસ્ટેલનું જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ વિદ્યાર્થી લોગિન કરવા માટેનું પેજ ઓપન થઈ જશે. હવે મિત્રો, આવી રીતે જે પેજ ઓપન થઈ જાય તો એની અંદર તમારે આઈડી પાસવર્ડ એન્ટર કરવાના છે. હવે જો આ આઈડી પાસવર્ડ તમારી પાસે ન હોય તો એ આઈડી પાસવર્ડ મેળવવા માટે સૌપ્રથમ તમારે આ રજિસ્ટર બટન ઉપર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. હવે મિત્રો, સૌપ્રથમ તો તમે રજિસ્ટ્રેશન કદાચ ન કરેલું હોય તો પહેલાં રજિસ્ટ્રેશન કરી લઉં અને રજિસ્ટ્રેશન કર્યા બાદ આ જગ્યા ઉપર ઈમેલ અને પાસવર્ડ એન્ટર કરવાના છે. તો મિત્રો, મેં રજિસ્ટ્રેશન કરેલું છે એટલે હું અત્યારે ડાયરેક્ટ જ લોગિન કરું છું. અને રજિસ્ટ્રેશન કરવામાં પણ કોઈ એવી મોટી વાત છે નહીં. તમારું નામ, સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી આ તમામ વિગતો એન્ટર કરી અને તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ તમને આઈડી પાસવર્ડ મળી જશે અને એ આઈડી પાસવર્ડ દ્વારા આપણે લોગિન થવાનું રહેશે. તો મિત્રો, હું સૌપ્રથમ અત્યારે મારા આઈડી પાસવર્ડ નાખી અને લોગિન થઈ જાઉં છું.
હવે મિત્રો, આઈડી પાસવર્ડ તમે એન્ટર કરશો અને લોગિન કરી અને ત્યારબાદ ડાયરેક્ટ જ પહેલા નંબરનું આવી રીતનું જે પેજ ઓપન થઈ જશે. એમાં નીતિ અને નિયમો જે છે એ તમને વાંચી લેવા જરૂરી છે, કેમ કે શું શું એમાં ડોક્યુમેન્ટ જોશે, શું શું નિયમો છે, એ બધું જ આની અંદર લખેલું છે. તો વિદ્યાર્થીમાં મતલબ ડોક્યુમેન્ટમાં તમે જોઈ શકો છો, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, માર્કશીટ છે, એલસી છે, જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ, બરાબર. આ આખું જે ડોક્યુમેન્ટનું લિસ્ટ છે, આ તમામ ડોક્યુમેન્ટ આપણે જરૂર પડશે. તો મિત્રો, આટલું તમે વાંચી જાય પછી આની ઉપર ક્લિક કરી અને સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે ત્યારબાદનું જે ઓપ્શન ખુલશે એ તમારી પર્સનલ ડિટેલ માટેનું ઓપન થઈ જશે. મિત્રો, પર્સનલ ડિટેલનું પેજ ઓપન થઈ જાય તો એની અંદર તમે જે રજિસ્ટ્રેશન કરતી વખતે તમારું નામ, તમારી જન્મ તારીખ, ઉંમર, જે તમારી જાતિ છે, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે, જે જે વસ્તુ તમે રજિસ્ટ્રેશન કરતી વખતે જે એન્ટર કરેલું છે એ તમારે બીજી વખત ભરવાની જરૂર પડતી નથી. માત્ર તમારે આવકની સંખ્યા, મતલબ આવકના દાખલામાં તમારે જેટલી આવક છે એ એન્ટર કરવાની છે અને આ જગ્યા ઉપર તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે. ફોટો અપલોડ કરવા માટે જે અપલોડ ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે અને જે જે ફોટો તમારે સિલેક્ટ કરવાનો છે એ ફોટોને તમારે અપલોડ કરી લેવાનો છે. મિત્રો, આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર સેવ એન્ડ નેક્સ્ટનું બટન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો, એજ્યુકેશન ડિટેલ્સનું પેજ એક ઓપન થઈ જશે. તો મિત્રો, આપણે એમાં શું શું માહિતી ભરવાની છે એ વિગતવાર આપણે જોઈ લઈએ. મિત્રો, આવી રીતે પર્સનલ ડિટેલનું ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ્સ ઓપન થઈ જશે. હવે એની અંદર આવી રીતનું ઓપ્શન બતાવશે, કોલેજ ડિસ્ટ્રિક્ટ છે, બરાબર, કોર્સનું નેમ છે. એટલે આ ફોર્મની અંદર મિત્રો, તમારે જે જે તમારે હું તમને સમગ્ર માહિતી બતાવી દઉં છું. પહેલા નંબરનું જે બતાવે છે કોલેજ ડિસ્ટ્રિક્ટ, એમાં તમારી કોલેજનો જિલ્લો એન્ટર કરવાનો છે. એન્ટર કરવા માટે તમે આની ઉપર ક્લિક કરશો એટલે આખું જે જે જિલ્લા છે એ ઓપન થઈ જશે. તો તમારે જે તે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લો. હું અત્યારે અમદાવાદ સિલેક્ટ કરું છું. હવે મિત્રો, એટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ કોલેજનું શું નામ છે, બરાબર, બીજા નંબરનું જે ઓપ્શન છે.
એમાં તમારે કોલેજનું નેમ સિલેક્ટ કરવાનું છે, એટલે જે તે કોલેજનું તમારું નામ હોય એ આની અંદર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે જે કોર્સનું, મતલબ જે બીએમાં એડમિશન છે કે બીકોમમાં છે, જે તમારો કોર્સનું નામ છે એ આની અંદર જઈ અને સિલેક્ટ કરવાનું છે. તો તમે જે જે ભણતર તમે જે સિલેક્ટ કરેલું છે એ તમામનું લિસ્ટ આની અંદર ઓપન થઈ જશે. એમાં તમારે જે જે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. મિત્રો, એ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ તમારી કોલેજનું એડ્રેસ તમારે સિલેક્ટ કરવાનું છે. મિત્રો, આ બોક્સની અંદર તમારી કોલેજ અમદાવાદ જિલ્લામાં હોય કે કોઈ અન્ય જિલ્લામાં હોય, જે તે જિલ્લામાં આવેલી હોય એ જિલ્લાનું તમારે એડ્રેસ આ જગ્યા ઉપર એન્ટર કરવાનું છે. એટલું મિત્રો થઈ જાય ત્યારબાદ આ જગ્યા પર તમને બતાવે છે "Are you final year student?" બરાબર, એટલે કે તમે મતલબ ફાઇનલ યરમાં હોય તો તમારે યસ અથવા નો સિલેક્ટ કરવાનું છે. હવે એટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ મિત્રો, ડિટેલ ઓફ પાસ એક્ઝામ, એટલે તમે છેલ્લે જે ધોરણ જે પાસ કરેલું છે એ તમારા જે માર્કશીટ છે એની વિગત તમારે એન્ટર કરવાની રહેશે. માની લો કે તમે છેલ્લે 12મું ધોરણ પાસ કરી અને પહેલાં કોલેજના પહેલાં વર્ષમાં તમે પ્રવેશ કરેલો હોય તો 12મા ધોરણની જે તે વિગત છે એ આ પાસ એક્ઝામ ડિટેલમાં તમારે આની અંદર એન્ટર કરવાની રહેશે. હવે મિત્રો, એટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર તમને જે લાસ્ટમાં જે બતાવે છે હોસ્ટેલ એડમિશન ડિટેલ્સ, બરાબર, આ જગ્યા પર બતાવે છે. તો એની અંદર તમારે જે આવી રીતનું જે ઓપ્શન બતાવે છે ગ્રુપ 3 ગ્રેજ્યુએટ લેવલ, તો એમાં એને જ રાખવાનું છે. બાકી મિત્રો, એજ્યુકેશન ડિટેલ્સની તમામ વિગતો ભરાઈ જાય ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ આગળનું ઓપ્શન આવશે અધર ડિટેલ્સ, બરાબર. આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ છીએ. મિત્રો, અધર ડિટેલ્સનું જ્યારે ઓપ્શન ઓપન થઈ જાય, એટલે કે અન્ય વિગતનું જ્યારે ફોર્મ ઓપન થઈ જાય, એટલે એમાં ત્રણે ત્રણ ઓપ્શનમાં આપણે નો નો સિલેક્ટ કરવાનું છે. પહેલા નંબરમાં છે શું તમે અપંગ છો? તો એમાં જો હોય તો હા અને ન હોય તો નો ઉપર ક્લિક કરવાનું છે. અનાથ હોય તો હા અથવા નામાં સિલેક્ટ કરવાનું છે. વિધવાનું બાળક હોય તો હા અથવા ના, તમારી રીતે એમાં સિલેક્ટ કરી લેવાનું રહેશે. આટલું સિલેક્ટ થઈ જાય ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીનું ફોર્મ ઓપન થઈ જશે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના. હવે મિત્રો, આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. એમાં તમે જોઈ શકો છો એવી રીતે 12મા ધોરણની જે આપણે માર્કશીટ છે એ અપલોડ કરવાની છે, લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી અપલોડ કરવાનું છે, કાસ્ટ સર્ટિફિકેટ એટલે કે જાતિનું જે પ્રમાણપત્ર છે એ અપલોડ કરવાનું છે, તેમજ ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો અપલોડ કરવાનો છે અને છેલ્લા નંબરમાં આધાર કાર્ડ તમારું અપલોડ કરવાનું છે. પણ મિત્રો, ખાસ એક ધ્યાન એ રાખજો કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય તો એ ડોક્યુમેન્ટની સાઇઝ 5 MBની હોવી જોઈએ અને જેપીજી ફોર્મેટમાં આપણે એ અપલોડ કરવાના છે. તો હું અત્યારે ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું. મિત્રો, ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં તમે જે આ ચૂઝ ફાઇલ નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ફાઇલ ઓપન થઈ જશે. એની અંદર તમારું જે જે ડોક્યુમેન્ટ હોય એ તમારે અપલોડ કરી લેવાનું રહેશે. અને જો તમારા ડોક્યુમેન્ટની સાઇઝ 5 MBથી વધુ હોય તો એ સાઇઝને કેવી રીતે ઓછી કરવી એને લગતો વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલો છે. તો આપણી યુટ્યુબ ચેનલમાં જઈ અને સર્ચ કરી લેવો, ત્યારબાદ એમાં ફોટાની સાઇઝ ઓછી કરી અને ત્યારબાદ આની અંદર અપલોડ કરી લેવો. મિત્રો, ફોટો કેવી રીતે ઓછી સાઇઝ કરવી એ વિડીયોની લિંક હું આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. એની ઉપર ક્લિક કરશો એટલે વિડીયો ઓપન થઈ જશે. તો મિત્રો, હું અત્યારે ડોક્યુમેન્ટ અપલોડ કરી લઉં છું. મિત્રો, તમામ ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, તમે ડોક્યુમેન્ટ જે અપલોડ કરેલા છે એ ડોક્યુમેન્ટ તમે વ્યવસ્થિત અપલોડ કરેલા છે કે કેમ તે ચેક કરવા માટે તમારે જે જગ્યાએ તમે ડોક્યુમેન્ટનું જે ઓપ્શન જે હતું, મતલબ જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું જે પેજ હતું એની ઉપર આપણે પ્રીવિયસમાં પાછું આપણે ક્લિક કરશું એટલે આપણે ચેક થઈ જાય કે ડોક્યુમેન્ટ સાચા અપલોડ કરેલા છે કે કેમ એમ. એટલે આની ઉપર આપણે ક્લિક કરશું એટલે આપણું પાછું જે કંઈ પેજ હતું એ આપણું આવી જશે. એટલે આપણે અત્યારે એની ઉપર ક્લિક કરશું એટલે જે જે ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરેલા હતા એ તમામ અપલોડ કરેલા ડોક્યુમેન્ટનું લિસ્ટ બતાવશે. હું તમને લાઈવ બતાવી દઉં. આવી રીતે મિત્રો, આપણે જેટલા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હતા, 5 અપલોડ કરેલા હતા, એમાં માની લો કે આપણે જે જે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ સાચા હતા કે ખોટા એ ચેક કરવા માટે આપણે આ જગ્યા ઉપર આપણે ક્લિક કરશું. જે આપણને આ કલરમાં જે બતાવે છે એની ઉપર ક્લિક કરશો એટલે તમારું અપલોડ કરેલું જે કાંઈ છે એ બતાવી દેશે. આવી રીતે મિત્રો, તમારે જે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ ચેક કરી લેવાના છે, જેથી કરી કોઈ પણ પ્રકારની તકલીફ ન આવે. હવે કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે ડિક્લેરેશન નામનું પેજ ઓપન થઈ જશે. હવે મિત્રો, ડિક્લેરેશન પેજ એટલે કે ઘોષણાપત્રક ઓપન થઈ જાય એમાં તમારે તમામ માહિતી વાંચી અને એમાં હા અથવા નામાં ક્લિક કરવાનું રહેશે. તો એમાં તમે જોઈ શકો છો કે શું તમે કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ છો, તો આપણે એની અંદર ના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદનું ઓપ્શન બતાવે છે કે તમે કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા છો? તો એમાં પણ આપણે ના ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ એમાં બતાવે છે કે શું તમે કોઈપણ પ્રકારના મોટા રોગથી પીડિત છો? તો એમાં પણ આપણે ના સિલેક્ટ કરવાનું છે. તમે કોઈપણ પ્રકારની ગંભીર બીમારી કે કોઈપણ પ્રકારના ચેપી રોગથી પીડાવો છો? તો એમાં પણ આપણે ના સિલેક્ટ કરવાનું છે. મિત્રો, તમામ માહિતી વાંચી અને ત્યારબાદ આ ટીક માર્ક કરીને અને એની અંદર આપણે સબમિટ બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. મિત્રો, જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવી જશે અને તમારો એપ્લિકેશન નંબર તમને મળી જશે. એટલે માની લેવાનું કે આપણું ફોર્મ આપણે ફાઇનલી સબમિટ કરી દીધેલું છે. એક વખત તમે ફોર્મ સબમિટ કરી દેશો એટલે કોઈપણ પ્રકારનું તમે સુધારો વધારો કરી શકશો નહીં, એની ખાસ તમારે જાણ રાખવી. હવે મિત્રો, ફોર્મ ભરાઈ જાય એટલે આપણે આની ઉપર ક્લિક કરવાનું છે, પ્રિન્ટ એપ્લિકેશન. પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે તે ફોર્મ છે એ ઓપન થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી સમરસ હોસ્ટેલના ઓનલાઈન એડમિશન માટેનું ફોર્મ તમે તમારા મોબાઈલ ફોનથી જાતે જ ભરી શકો છો. અને મિત્રો, આમાં કોઈપણ પ્રકારની કોઈ ખોટી ફી પણ ચૂકવવાની જરૂર રહેતી નથી. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કેમ કે આપણી આ ચેનલની અંદર આવા જ અવનવા વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેથી કરી હરેક વ્યક્તિઓને ઉપયોગી બને અને ખોટી ફી આપણે ચૂકવવી ન પડે. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને અન્ય વ્યક્તિ સુધી શેર પણ જરૂરથી કરજો. ધન્યવાદ.